નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ 1/9/2024ના રોજ વિજાપુર મામલતદાર ઓફિસની બાજુમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની ઓફિસનું નવીન ઉદ્ઘાટન કરવામાં આવેલ. આ ઓફિસનું ઉદ્ઘાટન રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીના વરદ હસ્તે કરવામાં આવેલ અને મુખ્ય મહેમાન તરીકે ગિરીશભાઈ ઝાલા, પ્રમુખ સંયુક્ત નૈતિક માનવ અધિકાર પર હાજર રહેલ હતા. મહિલા વિંગના અધ્યક્ષ ઈશાબેન શાહ અને જિગીશાબેન દ્વારા જણાવવામાં આવેલ કે આ સંસ્થા માનવ અધિકાર માટે નીમવામાં આવેલ છે. માનવોને તેમના અધિકારોની જાણ કરાવવા હેતુ અને તેમને પડતી મુશ્કેલીઓને નિરાકરણ લાવવા અમોએ આ સંસ્થાનું આયોજન કરેલ છે. આજરોજ આ નવીન ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે એક્સ આર્મી મેનોનું સન્માન કરવામાં પણ આવેલું. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
મહેસાણા જિલ્લાની અંદર વિજાપુર તાલુકાની અંદર સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની ઓફિસનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિનું કાર્ય હું તમને આજે તમારી સામે રજૂ કરીશ કે સંયુક્ત નૈતિક માનવ અધિકાર એટલે કે માનવ સુધી પોતાના અધિકાર પહોંચે એટલા માટેના અમે તમામ પ્રયાસો કરી રહ્યા છીએ. આજે જિલ્લા વાઇઝ ટીમ બનાવ્યા પછી તાલુકા વાઇઝ અમે ઓફિસો બનાવી અને તાલુકાના લોકો સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ અને આગળની અમારી સિસ્ટમ એવી છે કે અમે ગામડાના લોકો સુધી, છેવાડાના લોકો સુધી આ અમે પહોંચવાની કોશિશ કરશું. અને અમારા કાર્યોની તમને રૂપરેખા કહું તો ગવર્મેન્ટની તમામ યોજનાઓ જેનાથી છેવાડાના માણસો અજાણ છે અથવા તો એમને એ યોજનાઓનો લાભ કઈ રીતે લેવો એમને સમજ નથી પડતી, તો અમે એ લોકો સુધી એમના હક પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. કોઈની સાથે અન્યાય થતો હોય તો ત્યાં અમે બહુ મહત્વની રીતે અવાજ ઉઠાવીએ છીએ, રજૂઆતો કરીએ છીએ અને એની સમસ્યાનું નિરાકરણ પણ લાવીએ છીએ. અને હું બધાને વિનંતી કરું છું કે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના મંચ સાથે જોડાઈ અને છેવાડાના માનવ સુધી પહોંચવાની કોશિશ કરી બધાને સેવાકીય કાર્ય કરવાનો એક મોકો આપીએ છીએ. તો માણસાઈની દ્રષ્ટિએ બધાને આ સમિતિ સાથે જોડાવવું જોઈએ. કોઈ પણ પોલિટિકલ પાર્ટીના નેજા નીચે અથવા તો કોઈ પણ પોલિટિકલ પાર્ટીને સાઈડમાં રાખીને જ્યારે તટસ્થ રીતે આ સમિતિ જ્યારે કાર્ય કરતી હોય ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે અમારી સાથે જોડાઓ અને સાથ સહકાર આપો.
આ સંસ્થા કેટલા વર્ષોથી કાર્યરત છે?
સંસ્થાને બહુ ટૂંકો સમય થયો છે, એક વર્ષ જેવું થયું છે, પણ આજે એક વર્ષની અંદર અમે તાલુકા લેવલની બધી ટીમ બનાવી રહ્યા છીએ.
આજ સુધીના કાર્યક્રમો શું શું આપેલા છે આ સંસ્થા દ્વારા?
અમે આયુષ્માન કાર્ડના કેમ્પ કર્યા છે, વિધવા સહાયના કેમ્પ કર્યા છે, અમે ક્રાઇમ બ્રાન્ચની અંદર જોડાઈ અને ડ્રગ્સના કેસ સોલ્વ કર્યા છે, મહિલાના જે ઝઘડાઓ થતા હોય છે મહિલા પોલીસ સ્ટેશનની અંદર જોડાઈને એ પણ કેસો બધા સોલ્વ કર્યા છે. ઇવન રોડ રસ્તાના પ્રોબ્લેમ્સ છે, કોઈ પણ માણસને પોતાના હક માટે, જેમ કે આયુષ્માન કાર્ડ છે કે કોઈ પણ ફોર્મ ભરવાના છે, સરકારી ફોર્મ ભરવાના છે, એની માહિતી નથી, તો અમારી ટીમ ત્યાં જઈ અને એમને બધી માહિતી આપે છે અને ગાઈડન્સ આપે છે અને આગળ લઈ જાય છે અને આવા ઘણા બધા માનવ હિતના કાર્યો કરી રહ્યા છે.
આપની આ સંસ્થા વતી આજે તમે જનતાને શું સંદેશો આપવા માંગશો?
હું આજની આપની તરફથી જનતાને એટલો સંદેશો આપવા માંગીશ કે આજે એ કહેવાય ને કે કળિયુગની શરૂઆત થઈ ચૂકી છે, આપણને બધાને ખબર છે. કોરોના જેવી મહામારી આવી, ઘણા બધા પૂરના આટલા બધા તમે જોયા હશે, પૂરગ્રસ્ત વિસ્તારોમાં પણ આવું બધું થાય છે. એક કુદરતી પણ પ્રકોપ પડી રહ્યો છે. એવા કળિયુગના એક સમયની શરૂઆતની અંદર માણસાઈની દ્રષ્ટિએ આપણે લોકોનો હાથ પકડી અને એમને એમની તકલીફોમાંથી બહાર કાઢી શકીએ એના માટેના જેટલા બનશે એટલા પ્રયાસો અમે પણ કરીશું અને સાથે તમે પણ કરો એવી અમારી આપ સૌને વિનંતી છે.